પોણા બે મહિના પૂર્વે રાણાવાવની સોસાયટીમાં આવેલા 3 રહેણાંક મકાનમાંથી રૂપિયા 1,31,500ના મુદ્દામાલની ચોરી થઈ હતી, જે મામલે પોરબંદર એલસીબીએ આરોપીને ઝડપી લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે. મૂળ ધોરાજીના મોટી વાવડી ગામના તથા છેલ્લા 6 વર્ષથી રાણાવાવની શ્રી રામનગર સોસાયટી ખાતે રહેતા અને સ્ટેશન પ્લોટ ખાતે બેટરીની દુકાન ધરાવતા દિવ્યેશ કિશોરભાઈ કોરડિયા તથા તેના પાડોશમાં જ રહેતા મિલનભાઈ વિનોદભાઈ પુરોહિત અને જસુબેન ભોગેસરાના રહેણાંક મકાનમાં પોણા બે માસ પૂર્વે તસ્કરોએ મકાનના તાળા તોડી અંદાજે 1,15,000ની રોકડ, 14,000ના ચાંદીના દાગીના, 1500નો એક મોબાઈલ અને 1000ની કાંડા ઘડિયાળ સહિત 1,31,500ના મુદ્દામાલની ચોરી કરી હતી, જે મામલે તેઓએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. ગઈકાલે પોરબંદર એલસીબીના ઇન્ચાર્જ પીઆઈ આર કે કાંબરિયા તથા સ્ટાફ કોમ્બિંગ નાઇટ રાઉન્ડમાં ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હ્યુમન સોર્સિસ તથા ટેકનિકલ સર્વેલન્સ દ્વારા માહિતી મળી હતી કે રાણાવાવની શ્રી રામનગર સોસાયટીમાં થયેલા 3 ચોરીમાં સંડોવાયેલા રેમલા ગુમાન નામનો શખ્સ રાણાવાવ જામનગર ટી પોઈન્ટ પાસે ચોરી કરેલા દાગીના સાથે ઊભો છે. આથી પોલીસ તુરંત ત્યાં દોડી ગઈ હતી અને ત્યાં જઈ તપાસ કરતા રેમલા ગુમાન તેરસિંહ ભુરિયા, કે જે મૂળ મધ્યપ્રદેશના ધાર જિલ્લાના ગંધવાની તાલુકાનો વતની છે અને હાલ બખરલાની સીમમાં લખુભાઈ રણમલભાઈ ખૂટીની વાડીમાં રહે છે, તે મળી આવ્યો હતો. પોલીસે તેને ચેક કરતા તેની પાસેથી ચોરી કરેલા ચાંદીના 2 કડા અને 2 બ્રેસલેટ મળી આવ્યા હતા તથા રૂપિયા 2,200ની રોકડ પણ મળી આવી હતી. આથી તેની વધુ પૂછપરછ કરતા પોતે તથા અન્ય 3 એમપીના ખેતમજૂર કમલેશ અંગરુ જીલિયા ભુરિયા, કૈલાસ ઉર્ફે કાલુ લમસિંગ અમલિયાર અને સુરેશ ઉર્ફે સુરુકિયો રાયસિંગ ડોમર એમ ચારેય શખ્સોએ મળી ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. આથી પોલીસે અન્ય 3 શખ્સો સામેની શોધખોળ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.